વડોદરાના ન્યૂ અલકાપુરીમાં ઓનલાઈન ફૂડ મંગાવતી મહિલાને થયો કડવો અનુભવ. ઓનલાઈન ફૂડ મંગાવતી મહિલાને કડવો અનુભવ થયો હોવાની એક ઘટના વડોદરા ખાતેથી સામે આવી છે. જણાવી દઉં કે શહેરના ન્યૂ અલકાપુરીમાં ઝોમેટોના ડિલિવરી બોયે મહિલાનો હાથ પકડ્યો અને છેડતી કરી હતી. વાડી વિસ્તારના ડિલિવરી બોય મોહમ્મદ અકમલ સિરાજવાલાએ છેડતી કરી હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે. ત્યારે મહિલાનો હાથ પકડીને કહ્યું કે તું મને બહુ પસંદ છે. આ બાબતે મહિલાએ પરિવારને વાત કરી અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેથી લક્ષ્મીપુરા પોલીસે આ મામલે આગળની તપાસ હાથ ધરી છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 8ના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી, ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.